આંબલિયારા પોલીસે હેવાનીયતની હદ વટાવી. દારૂના બે ક્વાર્ટર સાથે ઝડપાયેલા યુવાનને ઢોર માર માર્યો. જંગલ વિસ્તારમાં અવાવરૂ જગ્યાએ લઈ જઈ ઢોર માર મરાયો. વિજયસિંહ, જીતુસિંહ, દિલીપ, રાજદીપ, દિનેશ સહિત 7 પોલીસ કર્મીઓએ માર માર્યો હોવાના આક્ષેપ. યુવાનને પોલીસ કર્મીઓએ પેશાબ પીવડાવવાની કોશિશ કર્યાના ગંભીર આક્ષેપ. યુવાન પોતે જીઆરડી જવાન તરીકે ફરજ બજાવે છે. પોલીસ મથકમાં બોલાવી યુવકના પત્ની જોડે 70,000 રૂપિયા લીધા હોવાનો આક્ષેપ. યુવકની પત્નીને પણ બીભત્સ શબ્દો બોલ્યા હોવાના આક્ષેપ. પોલીસકર્મીઓ ખુદ દારૂ પીને યુવકને માર મારતા હોવાનો આક્ષેપ. યુવકની હાલત ગંભીર જણાતા હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ. યુવકને લોહીની બોટલો પણ ચડાવવાની ફરજ પડી. આ ઘટના બની તે સમયે પીએસઆઈ ક્યાં હતા? રજા પર હતા કે તેમના ફરજ પરના સ્થળ પર હાજર હતા? પોલીસકર્મીઓને બચાવવા ખુદ પીએસઆઈએ કર્યો પ્રયાસ. પીએસઆઈની કામગીરી સામે પણ અનેક સવાલો. આંબલિયારા પોલીસ મથકના કેટલાક પોલીસકર્મીઓ સામે ફરિયાદ. જિલ્લા પોલીસ અધિક્ષકની કરાઈ લેખિતમાં ફરિયાદ. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.
મારું નામ રાહુલકુમાર રૂપસિંહ સોલંકી, ગામ બીબીની વાવ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી. મને પોલીસવાળા લઈ ગયા. સાદી ગાડીમાં આવ્યા હતા અને સાદા ડ્રેસમાં હતા. પછી અંબાગઢ જતાં જતાં એમને મને માથાના ભાગે દંડો માર્યો હતો. પછી ગોલાપુરા અને અંબાગઢની વચ્ચે જતાં ત્રણેય સાહેબે ગાડીમાં બિયરની બોટલો તોડી હતી અને પછી મને જંત્રાલ કંપા બોરીઓના જંગલમાં લઈ જઈ ઘણો ઢોર માર માર્યો હતો. લોખંડના સળિયા સળિયા આ પગ ઉપર તળિયા બધા તોડી નાખ્યા હતા. અને બીજી ગાડી સાદી આવી, એમાં બીજા 3 જણા, બધા થઈને કુલ 5 જણા હતા મારવામાં. પાણી માગ્યું તો એ સાહેબોએ પેશાબ કરીને મને પીવડાવ્યો હતો. પછી એક કાકો આવ્યા હતા. કાકો કે કેમ મારો છો ભાઈ? તો કે આ તો અમારા ગામની છોકરી લઈને ભાગી ગયો છે, એમ કહી કાકાને આ લોકો ભગાડી મૂક્યો. પછી કાકો બોલાવવા ગયો એટલામાં આ લોકોએ મને ઉઠાવી લીધો. પછી પોલીસ સ્ટેશન કેટલા વાગે લાવ્યા મને ખબર નથી. અને પછી પોલીસ સ્ટેશન આવીને મને ઘણો માર માર્યો હતો. અને ત્યાં આવીને 2 કલાકો સુધી પછી મને ભાન આવ્યું ત્યારે પાણી માગ્યું ત્યારે એક સાહેબે તિજોરીમાંથી પેલું કોટરિયું તોડીને મને કે આબુ પી લે તું, પાણી નથી પીવાનું તારે. મારવામાં મને વિજયસિંહ, જીતુસિંહ, દિલીપસિંહ, રાજદીપસિંહ, એ ચારના નામ અત્યારે યાદ છે. અને એક ભરવાડ સાહેબ હતા, દિનેશભાઈ ભરવાડ, એવું કુલ 7 માણસો હતા. પછી મને મારા ઘરનાને જાણ થતાં આવી ગઈ. રાત્રે 70,000 રૂપિયા ભરી મને છોડવી લાયા હતા. મારા ખિસ્સામાં 3500 રૂપિયા હતા, હાથમાં વીંટીઓ હતી, એમાં એક જ વીંટી મળી, 3 વીંટીઓ ખબર નથી. પછી બાઇક ને મોબાઈલ પણ હજુ પોલીસવાળા પાસે જ છે. બસ.